RTE હેઠળ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. RTE હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન અરજી કરી શકાશે. 12 માર્ચ સુધી વાલીઓ એડમિશન માટે ફોર્મ ભરી શકશે. 13 માર્ચથી તમામ ફોર્મની ચકાસણી હાથ ધરાશે. આ વર્ષે RTE હેઠળ 95,527 બેઠકો આવશે. ફોર્મ ચકાસણી બાદ 27 માર્ચે પ્રથમ રાઉન્ડ પણ જાહેર કરાશે.
જે ફોર્મ ભર્યું છે એને પૂરેપૂરું વાંચી લેવું. એમાં ઘણીવાર એવું બને છે, અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને ગયા વર્ષે અમારે 200 જેટલા એડમિશન RTEના રદ કરવાના થયા. તેના મૂળમાં જે તે વ્યક્તિઓએ ફોર્મ ભર્યું ત્યારે ઇન્કમટેક્સ રિટર્નના આધારો રજૂ કરેલા ન હતા. ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોય અને ત્યાં આગળ ડિક્લેરેશન આપે કે અમે ઇન્કમટેક્સ રિટર્ન ભરતા નથી, તો પાછળથી આ ખોટું સાબિત થાય અને તેમની સામે પોલીસ ફરિયાદ અને બીજા જે કોઈ નિયમ અનુસારના જે કોઈ સ્ટેપ લેવા પડતા હોય તે અમારે લેવા પડે. માટે આપના માધ્યમથી જે કંઈ ફોર્મ ભરે એમાં સ્પષ્ટ જણાવવા માગીશ કે તમે જે લાયકાત ધરાવો છો, પાત્રતા ધરાવો છો, તો તે પ્રમાણે તમે તમારા ડોક્યુમેન્ટ રજૂ કરો. એના આધારે અહીંયાથી વેરિફિકેશન થશે.